વિરમગામ શહેરમાં ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરવા મુદ્દે તકરાર મામલે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના રાવળવાસ વિસ્તારમાં રહેતા વાસુભાઈ કાળુભાઈ ચલોડિયા નાઓએ અગાઉ તકરાર મુદ્દે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. બે દિવસ અગાઉ ઇન્સ્ટાગ્રામ આઈડી પર મેસેજ કરવા મુદ્દે વાસુભાઈ રાવળના દીકરા યશ રાવળ નાઓને તેમના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર કરેલા મેસેજ બાબતે યશ રાવળ સાથે આરોપીઓએ બોલાચાલી કરી તેમજ આરોપીઓનું ઉપરાણું લઈને હાથમાં લાકડાનો ધોકો લઈને વાસુભાઈને જમણા હાથે તેમજ ડાબા હાથે માર મારીને હાથમાં લોખંડની પાઇપ વડે કપાળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી ઉગ્ર બોલાચાલી બાદ માર મારતા સમગ્ર મામલે અગાઉની તકરાર મુદ્દે વાસુભાઈ કાળુભાઈ ચલોડિયા રાવળ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી કુલદીપ વિક્રમસિંહ સોલંકી, વિક્રમસિંહ ગાંડાજી સોલંકી તેમજ મનોજસિંહ ગાંડાજી સોલંકી તમામ રહે વિરમગામ પઠાણફરી નાઓ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ક્રોસ ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.